નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ આ મોટા આગરિયા ગામ છે અને મોટા આગરિયા અને નાના આગરિયાની વચ્ચે વાવડી જવાનો રસ્તો છે અને વાવડી ગામમાં રૂખડ બાપુનો આશ્રમ છે અને ત્યાં રૂખડ બાપુની સમાધિ છે. તો આજે આપણે એના દર્શન કરવાના છીએ. આ જે જગ્યા છે વાવડી, તે રાજુલાથી અંદાજિત 10થી 12 કિલોમીટરના અંતરે આવેલી છે અને અમરેલીથી 80 કિલોમીટરના અંતરે આવેલી છે. તો આજે આપણે ત્યાં જવાનું છે અને રૂખડ બાપુના આશ્રમના દર્શન કરવાના છે અને એમનો ઇતિહાસ જાણવાનો છે. તો વ્લોગમાં બન્યા રહેજો. મોટા આગરિયાથી આ જગ્યા છે ને એ 3 કિલોમીટરના અંતરે આવેલી છે. મોટા આગરિયા અને નાના આગરિયાની વચ્ચે છે આ જગ્યા. તો ચાલો જઈએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે પરમ પૂજ્ય સંત શ્રી રૂખડ બાપુની સમાધિ સ્થાન વાવડી ધામે. તો હવે આજે આપણે વાવડી ધામ આવ્યા છે અને રૂખડ બાપુની સમાધિના દર્શન કરવાના છે. તો તમને બધાને કરાવવાના છે. તો ચાલો વ્લોગમાં બન્યા રહ્યો. આ વિશાળ જગ્યા વાવડી ગામ, રાજુલા તાલુકો અને અમરેલી જિલ્લો. તો સામે તમે જોઈ શકો છો જય રૂખડ બાપુ સમાધિ સ્થાન. તો આપણે ત્યાં જઈએ અને બાપુના દર્શન કરીએ સમાધિના. તો ચાલો.
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ગરવાની માથે ને રૂખડ જડુલિયો આવા, ગરવાની માથે ને રૂખડ જડ, એ મારા રૂખડ રે બાવા, જય રૂખડ.
ચાલો આપણે કરીએ રૂખડા પીરના સમાધિના દર્શન અને કૃષ્ણ ભગવાનના દર્શન અને સાથે સાથે અહીંયા હનુમાન દાદાનું પણ એક નાનું એવું મંદિર છે. તો ચાલો આપણે દર્શન કરીએ. મંદિરની અંદર તમે આવો એટલે અંદર આવતાની સાથે જ તમને અહીંયા કૃષ્ણ ભગવાનના મંદિરના દર્શન થશે. તમે જોઈ શકો છો કૃષ્ણ ભગવાન, તુલસી શ્યામ જેવા કૃષ્ણ ભગવાનના સુંદર મજાના દર્શન તમે કરો છો. અને એમની બાજુમાં જ અહીંયા રૂખડા પીરનું સમાધિ સ્થાન છે. તો હું તમને એમના પણ દર્શન કરાવું. રૂખડ બાપુનું સમાધિ સ્થાન અને પાછળ રામદેવજી મહારાજનો સુંદર મજાનો ફોટો છે, તમે દર્શન કરી શકો છો. જય હો રૂખડા પીર. અને એમની બાજુમાં જ બજરંગ દાદાનું એક નાનું એવું મંદિર છે, તમે જોઈ શકો છો. અને એમની પાછળ એક ભૂતળા દાદાનું મંદિર છે અને આ જે હનુમાન દાદા છે તે ચાલીને અહીં આવ્યા હોય એવી માન્યતા છે. અને બાજુમાં જ ભૂતળા દાદાનું એક નાનું એવું સ્થાનક છે, તમે દર્શન કરી શકો છો. પાછળની સાઈડ જો તમે આ જગ્યા ઉપર આવો તો માખણિયાવાળા ભૂતળા દાદાના દર્શન કરી શકો છો, માખણિયાવાળા ભૂતળા દાદા. અને આ મેં જે હનુમાન દાદાના દર્શન કરાવ્યા બાજુ છે તે આ મંદિરે ચાલીને આવ્યા હતા. અને એમની બાજુમાં તમે પણ હનુમાન દાદાની નાની એવી જે પ્રતિમા છે તે જોઈ શકો છો. આ સાઈડ બતાવું. અને અહીંયા છે જે રૂખડ બાપુનો ધૂણો છે, અહીંયા રૂખડ બાપુનો ધૂણો. અને આ સાઈડ આવો, તમને હું રૂખડ બાપુનું જે ઢોલિયો છે એના દર્શન કરાવું. રૂખડદાસ બાપુની સમાધિની બાજુમાં રૂખડદાસ બાપુની ગાદી સ્થાન આવેલું છે, હું તમને એમના દર્શન કરાવું. પરમ પૂજ્ય સંત શ્રી રૂખડદાસ બાપુ અને એમના ગુરુ કંગાળદાસ બાપુ કે જેઓ મોટા આગરિયાના હતા. તમે જોઈ શકો છો ઉપર માળા પણ છે, માળા. અને આ રૂખડદાસ બાપુનો ઢોલિયો અને આ એનું ગાદી સ્થાન છે, તમે જોઈ શકો છો. ખૂબ જ પૌરાણિક અને અલૌકિક જગ્યા છે. ભક્ત કરી લે સાચે મન, તારે સર્વે સુધરશે કામ. રૂખડ ભગત કહે ભાવે કરીને તું ભજી લે સીતારામ. બોલો જય સીતારામ. તો હવે બાપુનો આપણે ઇતિહાસ જાણશું વધુ પડતો, તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ આપણે ઇતિહાસ જાણીએ.
નામ બાપુ જીવા બાપુ, એમના બાનું નામ તંબીબાઈમાં. બે માણસ આમ પ્રભુ ભક્તિમાં બેનું મત. પછી એમને એક દીકરો એક દીકરી, રૂખડ બાપુ એમના દીકરા. 10-12 વર્ષના થયા પોતે ગાયું સારતા. એમાં એક સંત નીકળ્યા. એટલે સંતે આમ જોયું એટલે એને ખ્યાલ આવ્યો કે આ કોઈ મહાપુરુષ. એટલે હાથ મૂક્યો, બેટા તું કોનો દીકરો છો? કે હું જીવાભાઈનો દીકરો છું. શું ધંધો કરશો? બાપુ ખેતી કરું છું, ગાયું સારું છું. હાથ મૂક્યો પછી કે હું આશ્રમ બનાવું ને આ તારે આવવાનું દરરોજ. એટલે બાપુ પછી દૂધ લઈને જતા, દરરોજ દૂધ લઈને જવાનું. ચોમાસું હોય, શિયાળો હોય, ઉનાળો હોય. એમાં એક વખત ચોમાસાનો ટાઈમ, દૂધ લઈને જતા એમાં રસ્તામાં નદીમાં પાણી આવ્યું, બે કાંઠે પાણી ઉતરાય નહીં.
હા,
બાપુ આમાં બેઠા હતા કે વયો બેટા બીમા, તો ઉતર્યા, પાણીના બાગ થઈ ગયા. પછી બાપુ એનાથી બેગ ધારી લીધો, સંસાર છોડી દીધો. પછી બાપુએ જગ્યા બનાવી, ગાયું સારી, સદાવ્રત બાપુએ ચાલુ કર્યું. ભાવનગર દરબાર બાપુને બહુ માનતા. આ રીતે બાપુના અનેક પરસાઓ છે. 175 વર્ષ થયા બાપુ.
175 વર્ષ થયા. અને બાપુના ગુરુ કોણ હતા?
ગંગાદાસ બાપુ મોટા આગળ સમાધિ છે.
એ ક્યાં? મોટા આગરિયા? મોટા આગરિયા. અને આપણે આ મંદિર, હા,
એ કોઈ બહારના સાધુ
આ મંદિર જે છે,
મંદિર હનુમાનજી હાલીને આવ્યા છે. ગામ આખું ગયા તો હનુમાનજી ન આવ્યા. પછી બાપુને કે બાપુ તમે આવો તો હનુમાનજી પ્રાર્થના કરો તો આવે. પછી હનુમાનજી બાપુએ પ્રાર્થના કરી તો હનુમાન હાલીને આવ્યા.
બાજુમાં જે મંદિર છે,
દેવ ફરે દેવ્યું ફરે, ફરે નહીં કેસરીનો કુમાર, હાલીને આવ્યો હનુમાન રામ ભક્ત જાણી રૂખડા. બાપુને રામ ભક્ત જાણીને કે હાલ આવું છું, આવીને બેઠા. હનુમાનજી હાલીને આવ્યા છે.
હનુમાનજી
દ્વારકાધીશની મૂર્તિ પણ બાપુના સ્વયં મળેલા છે, બાપુને પધરાવેલા છે દ્વારકાધીશ.
દ્વારકાધીશની મૂર્તિ છે.
દ્વારકાધીશ. બાપુના પ્રસાદો ઘણા છે. 42 ગામ બાપુને માને છે. 42 બાબરિયાવાડ બધા લોકો માને.
42 ગામ.
બધા માનતાઓ ધરવા આવે છે. કોઈ ગાયું બાંધે, કોઈ ભેંસું બાંધે, કોઈ ઘોડા બાંધે, બધા લોકો માનતા કરવા આવે છે. બધા લોકો સાહેબ બાપુ.
આપણા સૌરાષ્ટ્રમાં ઘણા બધા સંતો થઈ ગયા, ઘણા બધા મહંતો થઈ ગયા. સુરવીરની આ ધરતી છે. એમાં રૂખડ બાપુની આ જગ્યા બાબરિયાવાડ, જે કાઠિયાવાડની ખૂબ જ, કાઠિયાવાડને બાબરિયાવાડની ધરતી ઉપર ઘણા સંતો થઈ ગયા, જેમ કે આપા ગીગા છે, દાન મહારાજ છે. એમની સાથેના જ આ સંત એટલે કે રૂખડ બાપુ. રૂખડ બાપુના આશ્રમે આવીને આજે આપણે બાબુરામ બાપુ, તમારું નામ ને બાપુ?
બાબા ભગત.
બાબા ભગત.
બાબા ભગત.
અમને એમનો મળીને અમને ખૂબ જ આશીર્વાદ પ્રાપ્ત થયા અને આ જગ્યા ખૂબ જ અવતારી છે ઓલિયો, જેને પ્રભુ ભજનમાં પ્રીત, રૂખડા પીરે રાખી રૂડી રઘુકુળની રીત. આજે આપણે દર્શન કર્યા સમર્થ સંત શ્રી રૂખડા પીરના, કે જે વાવડી ગામ, રાજુલા તાલુકો અને અમરેલી જિલ્લામાં આવેલું છે. આવા જ ઐતિહાસિક વિડીયો જોવા માટે અને આવી પૌરાણિક જગ્યાઓ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. અને આવા જ અનેક વિડીયો અમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર પણ અપલોડ કરીએ છીએ, તો ત્યાં જઈને પણ અમને ફોલો કરી લો. આ જે જગ્યા છે તેનું લોકેશન અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, તો તમારે અહીં આવવામાં સરળતા થશે. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ગરવાની માથે રે રૂખડ જડુડિયો આવા, ગરવાની માથે રે રૂખડ જડ, એ મારા રૂખડ રે બાવા. જય રૂખડ.